ઉદાલક ઋષિનો પુત્ર નચિકેતા એકવાર ઋષિ યજ્ઞ કરી રહ્યા હતા, દાન આપી રહ્યા હતા. પહેલાના સમયમાં દાનની વ્યાખ્યા એ હતી, ધન કયું હતું? ગૌધન હતું, ગાયોનું ધન હતું. તો અહીંયા ઋષિએ યજ્ઞ કરી દાન કરવા માંડ્યા. દાનમાં દુબળી અને ગરડી ગડી જે ગાયો હતી એ બ્રાહ્મણોને આપવા લાગ્યા છે. એટલે નચિકેતા જુએ છે, નચિકેતા કહે છે કે તમે મને કોને આપ? કારણ કે પિતા પાસે જે કંઈ ધન છે, જે કંઈ દાન પુણ્ય કરે છે, એ બધું એ પુત્રનું છે, એ પિતાનું નથી. એટલે અહીંયા નચિકેતા તુરંત કહે, તમે મને કોને આપો છો? અને ક્રોધમાં ક્રોધમાં આવી આવો જ્યાં અહંકાર રૂપી તત્વ જ્યાં અંકુર ફૂટેલું હતું ત્યાં ઉદાલક ઋષિ કહે છે કે જા, હું તને યમને આપું છું. અહીં નચિકેતા એકદમથી મનમાં ગાંઠ વાળી લીધી, મને યમને આપ્યો, ચલો હવે યમ પાસે. એટલે કહ્યું છે કે સત્કર્મમાં કોઈ દિવસ લોભ ન કરવો. ધ્યાન દેના, જેટલું ઓછું થાય તો ચાલશે, પણ સત્કર્મમાં કોઈ દી લોભ ન કરવો, સત્કર્મમાં કોઈ દી અહંકાર ન કરવો. આ બધું મને આવડે છે, હું કરું છું, હું જ કરું છું, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. અર્જુન કહે છે કે આ બધું અર્જુન ગીતામાં જુઓ તમે, મહાભારતમાં હું ઘણી વાર બોલ્યો છે, મારા આ તમારા, આ હું આ તમે, આવું ઘણી વાર છે. પણ ત્યારે ભગવાને કીધું કે જ્યાં સુધી તું હું બુદ્ધિપૂર્વક કરીશ ને ત્યાં સુધી મને તું નહીં સમજી શકે. એટલે સત્કર્મમાં કોઈ દિવસ લોભ ન કરવો. જેટલું આપણી પાસે યથાયોગ્ય હોય એટલું સત્કર્મમાં વાપરવું. સત્કર્મમાં વાપરવું ને આનું જ નામ મૂળ ધન લક્ષ્મી છે. બાકી તો કોર્ટ કચેરીમાં વપરાય એ કંઈ લક્ષ્મી ન કહેવાય. લક્ષ્મીના 10 પ્રકાર છે, ક્યારેક યોગમાં પ્રવાહમાં આવશે. 10 પ્રકાર છે. શુભ લક્ષ્મી, સ્થિર લક્ષ્મી, ચંચળ લક્ષ્મી, આવા 10 પ્રકાર છે. એમાં શુભ લક્ષ્મી કોને કહેવી? કે જે આપણા ભાગ્યમાં મળેલી લક્ષ્મી એટલે ધન, એ સત્કર્મમાં એનામાં. અને આમ તો નિયમ છે શાસ્ત્રોમાં, જેટલું કમાવો છો એનો 10મો ભાગ સત્કર્મમાં વાપરી દેવો જોઈએ. તો અહીં સત્કર્મમાં યમરાજને હું તને આપું છું, ઉદાલક ઋષિ નચિકેતાને કહે છે. એટલે નચિકેતાએ ગાંઠ બાંધી લીધી.
આ તો એક થોડો આવેશમાં આવીને બોલાઈ ગયું, એટલે મનમાં કઈ એવું નહોતું કે મારા અને અહીં આને ગાંઠ બાંધી અને બ્રહ્માજી યમરાજના સ્થાન ઉપર જઈ અને 3 દિવસ બેઠા રહ્યા. ભૂખ અને તરસ, પાણી પણ નથી પીધું. અને યમરાજ હતા નહીં એટલે એની રાહ જોવામાં 3 દિવસ નીકળી ગયા. 3 દિવસ પૂર્ણ યમરાજ આવ્યા અને યમરાજા આવ્યાની સાથે જ પ્રશ્ન કર્યો કે આ બાળક છે કોણ? યમરાજ બાળકને જોઈને પ્રસન્ન થયા. બાળકને માંગ, તને શું આપું? તું 3 દિવસ ત્યાં બેઠો છે, તને 3 વરદાન આપું છું. આમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આધ્યાત્મિક અર્થો આવા છે. કંઈક આધ્યાત્મિક અર્થ આખો અલગ છે. 3 જ વરદાન છે માટે શા માટે 3 દિવસ જ કેમ? યમરાજને ખબર નહોતી. અને રોજ કઈ ઘરે કામ ધંધો કરીને આખા જીવો લઈ લઈને આવે, પાછા પાછા કઈ ઘરે નહીં આવતા હોય. પણ 3 દિવસ જ શા માટે? સત્વગુણ, રજોગુણ અને તમોગુણની વાત કરી છે. તો અહીંયા યમરાજ કહે છે 3 વરદાન આપું છું, માંગ, તને શું આપું? પ્રસન્ન થયેલા યમરાજ 3 વરદાન માંગવાની નીચી કહેતા પહેલા વરદાન એક જ માંગે છે કે મારા પિતાનો ગુસ્સો શાંત કરો. પહેલું વરદાન માંગે, મારા બાપનો, મારા પિતાનો ગુસ્સો શાંત થાય એમ કહ્યું. બીજું વરદાનમાં સ્વર્ગની પ્રાપ્તિ માટે કરાતા યજ્ઞના વિધિ વિધાન મને જણાવો. એ કીધું તથાસ્તુ, દીધા. ત્રીજું વરદાન, મરણ થયા પછી આત્માની ગતિ શું થાય છે એ મને સમજાવો, એ બ્રહ્મ જ્ઞાન મને આપો.